ભજન હોય, ભજન હોય, ભગવાનની કૃપા હોય, એ જ અહીં બેસી શકે. અને એ બેસે, બેસ્યા પછી જો ભજન રે ચાલુ ને જાળવણી રે એમનેમ તો આ ગાદી આપણા પરિવારમાં હાલે એમ છે, વારસાગત આવી જાય. અને એની માથે મારા પીએને મળો, અહીં તો પીએ કોઈ છે નહીં, ચાલુ કથામાં અવાય નહીં, નીચે ઉતરે છે. એક મારી ઉંમરના મારી ઉંમરના શાસ્ત્રી અનુભવ કરેલા શ્રીનાથજી એમનાજી વાં બેઠા હતા, ઉપર હતા, અને હું એને ઉતારતો હતો નીચે. તો શાસ્ત્રી અહીંથી શું બોલ્યા? શ્રીનાથજી પડી જતા નહીં. વ્યાસ ગાદી માથેથી એવડો મોટો માણસ શ્રીનાથજીને કે એ તું પડી જાતો નહીં. શ્રીનાથજી ન પડે, તું પડી જાતો તને ઊભો કરે એ શ્રીનાથજી છે. એને એમ ન કહેવાય શ્રીનાથજી પડી જાતો નહીં. અને પછી ભાઈ મારી કમાન છટકી, લુહારનો દીકરો છું એટલે કમાન તો છટકે હાલતા છટકીને મેં કીધું શાસ્ત્રીજી તમને કયું પદ મળ્યું છે અને તમે શેની ઉપર બેઠા છો અને તમે શું બોલો છો? આ દ્વારકાનો નાથ છે, દીકરી કોઈની નથી, અત્યારે ભગવાન બનીને આવી છે અને તમે કહો છો શ્રીનાથજી પડતા નહીં. શ્રીનાથજી એમ ન કે વ્યાસગાદી માથે તમે પડતા નહીં, એની રક્ષણ હું કરું છું એમ કે. પણ મેં કીધું કાંઈ વાંધો નહીં, તમારો કોઈ વાક નથી. અત્યારે આ શાસ્ત્રી નથી બોલ્યા, આ શાસ્ત્રી બોલાય તો શાસ્ત્રીનો વાક નથી, મારો વાક છે. મેં આ બધું તૈયાર કર્યું તો એ શાસ્ત્રી બોલ્યા ને, પણ આ શાસ્ત્રી તો બોલે એમ નથી. મેં એને એવો શબ્દ આપ્યો કે તમારો વાક નથી, મેં શ્રીનાથજી બનાવીને દર્શન કરવા અહીંયા આવ્યો એટલે તમે કીધું ને, એમાં તમારી ભૂલ નથી, તમારે કહેવું જ પડે. પણ હવે આની પછી તમારો શાહપુરમાં પ્રોગ્રામ છે કે હા, ત્યાંથી મને ઓર્ડર આવ્યો છે કે તમે આ અદા આવવાના છે, તમે આવજો પ્રસંગ કરવા. હવે હું એને ફોન કરી દઉં છું કે હું તમારા પ્રસંગમાં આવીશ નહીં, કારણ કે ત્યાં આવું શ્રીનાથજી પડી જાય તો આ નહીં થયા નહીં કરે. ના પાડી દીધી તરત જ. એટલે આવું પછી હું કે તમે આમાં દ્રષ્ટાંત જોયું કે અત્યાર સુધી કઈ એક દ્રષ્ટાંત કરે, કઈ એક આમ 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 બાકી નો રે એવા દ્રષ્ટાંત કરે. દ્રષ્ટાંત બધાને ખબર છે કે હાહુ સમજે નહીં ને તો વહુ વડકા જ કરે, પણ હાહુ એમ કે ને કે આ મારી દીકરી છે, ખારું થયું હોય ને તો બહુ સરસ થયું, બીજે દી મીઠું ઓછું થઈ જાય, એ આપણામાં છે, એવી બધાને ખબર છે. તો એવા દ્રષ્ટાંત દે શ્રીનાથજી, શ્રીનાથજી આમાં ન આવે, મને કહીને ના પાડી દીધી શ્રીનાથજી આમાં ન આવે. મેં કીધું શ્રીનાથજી આમાં ન હોય તો ભગવાન, અને ઓઠા કરો શું આવે છે? આમાં લખેલું છે રામાયણમાં ક્યાંય? તમે દ્રષ્ટાંત કયો, ઓઠા કયો, જેસલ તોરણને બોલાવો છો, બધાને બોલાવીને અહીં ગીત ગાવશો, એ બધું આવે. મારા વાલા એક કીર્તન ગા અને ભગવાનનું ગીત ગા ને ભગવાન દીકરીઓ રાજી થાય. આમાં જે દીકરીઓ બેઠી છે ને એને એવો વિચાર આવ્યો છે કે મારે ત્યાં પ્રસંગ આવે ને કથા, અમારા પિતૃ કૃપા કરે ને આવું કથા કરી તો આપણી આવી દીકરીઓ ત્યાર કરશી વર્ષોથી રાહ જોતી હોય અને એની ઘેરે પ્રસંગ આવે તો એ ના કહી દે. એટલે એ અને એવાને આપણે બોલાવી તો આપણા પિતૃ રાજી ન હોય. અને આનામાં તો વખાણ નથી કરતો, મારા હજારો વક્તા મેં ફેરીને આનામાંથી અંદરથી નીકળી જાય, અંદરથી દુઆ નીકળી જાય, કોઈ દી ખૂટે જ નહીં. પિતૃ તમે અંદર જુઓ, ફોટા લાઇટમાં છે, બધાની હાજરી છે, એની તો તાલી પાડો, હાથ નવરા થઈ ગયા હોય તો. એટલે આ વાત છે, વધુ વધુ મારે કાંઈ બોલવાનું નથી. અને બને એટલો સહકાર ગોપીઓ બહેનો, તમે મુહૂર્ત લઈ લીજો, વર્ષો વર્ષ મુહૂર્ત લીધા પછી તરત જ મને તારીખ આપી દીજો. એટલે મને તો હું બીજે ક્યાંક વયો જવાની. વિશ્રામભાઈ જે બેનું નક્કી કરે એ નક્કી પાલન રાખવાનું છે આપણે. અને વાડધરી જો વર્ષો વર્ષ થતી તો આપણા આશ્રમે કેમ ન થાય? ધડાકો કરો, બાલ કૃષ્ણ કન્યા લાલકી જય, તમારે કહેવાનું છે. અને મહેરબાની કરીને સિત્તેર વર્ષ માથે છ મહિનાનો ભાઈ તમને ફાંકી ખાવાવાળાને પગે લાગે છે, મારા બાપનું કાંઈ જાતું નથી, મૂકી દીજો મારા વાલા, મુકાય તો મૂકી દીજો. અને કયો કે એમાં ન મજા, હું કામ ન મજા આવે, લાવો મારી પાસે, આવો મારી ભેગા, ન મજા હું હાઈ સુધી ફાંકી ન ભાગો. અને આમાં હાથમાંથી ચાર વ્યક્તિ કેટલાય તોડે છે હાંજે માવા ઘુમેડા ઘુમેડ. હું તો જાઉં ને બાપુ, લાવો ઘડીક વાર હું ઘુમેડી દઉં, નવરો છો આમ તો તમે ઘુમેડી ઘુમેડી થાક્યા અને જેવો ઘુમેડે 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 બહુ રહ કેવો આવે. હવે એવો ઘુમેડીને ફેંકી દે એમાં રહ જ આવે છે. હવે કૃષ્ણ ભગવાનનો રાસ ચાલુ થાય છે. અને બપોર પછી આમ જુઓ રૂક્ષ્મણીના વિવાહ છે. પણ રૂક્ષ્મણીના વિવાહ કેવા છે કાયદેસર કથામાં આવે છે. આ મારા જામીન છે. રૂક્ષ્મણીની પાછળ શિશુપાલ પડી જાય છે એટલે રૂક્ષ્મણી બેન એની જગદંબા કુળદેવીને દર્શન કરવા જાય છે મંદિરે જાય છે ને, મંદિરે દર્શન કરવા જાય છે ને રૂક્ષ્મણી બેન માતાજી પાસે માગે છે મને કૃષ્ણ પતિ મળે એવું. અને એવું માગીને જે તો મંદિરના પગથિયા નીચા નીચે ઉતરે છે ને રૂક્ષ્મણી બેન, તો સામે કૃષ્ણ ભગવાન ત્યાં નથી આવ્યા અત્યારે, બપોર પછી આવશે. સામે કૃષ્ણ ભગવાન રથ લઈને ઊભા હોય અને દોડીને આવીને બાવડું પકડીને હરણ કરી જાય છે. રૂક્ષ્મણીને એમ હરણ કરી જાય, વાહે હું દોડો જાય ઓલે પડે જઈને સમાધાન કરીને રૂક્ષ્મણીને પાછા લઈ આવ અને આપણે ધામે ધૂમે લગ્ન કરી દેવાય. દો તાલી, કેવું પડે છે તમને. એટલે આ રીતે લગ્ન કરવાના. પણ બધાય અહીંથી સૂચન મળે, જાઓ તમે જમવા પીરસો, અત્યારે જ ઉઠ્યો એ પેલા કોઈ ઉઠતા નથી. અને જાનવાળા ભાઈ જે જાન લઈને આવે એ, અને અહીંના સ્વયંસેવકો ભાઈઓ વ્યવસ્થા એવી કરજો હો, હરખી રીતે બેહવાનું. જો બધાય બેસે ને તો જ બધાને દેખાય. અને મંડપ આપણે અહીં નાખવાનો નથી, મંડપ નખાઈ ગયો છે. મંડપ નાખવામાં ગીત થાય, લોકોને દર્શન ન થાય, અને બધાને દર્શન થાય એ રીતે આપણે લગ્નનું આયોજન કરવાનું છે. ધામે ધૂમે બધાય ભગવાનના સન્માન માટે આવી જાય મારા વાલા. અને અત્યારે તો જ આ રાહ જોવે છે કે બપોર પછી આપણે લગ્નમાં જાયું, બહુ થઈ ગયું, બહુ બોલી ગયો, તમારે પાલન કરવું હોય તો કરજો, ન કરો તો થાય સેવા કરી લીજો, થાય કરી લીજો, નહીં સેવા કરી લીજો. બાલ કૃષ્ણ કનૈયા લાલ કી ઉપાડો એક મિનિટ.
જય જય.
એ બેનો, આપણે ઓલા ભાઈ અદપારીને ઊભા સામે, હા એ આપણા ભાઈ છે, ન્યા સુધી રાસ લેતો જવાનો છે.
હાર્દિકભાઈ.
રસ્તામાં કોઈએ મૂક્યું તો હું દોડીને આવીશ. એ બેન રાસ લે, હા, અને ચાલુ ગીતમાં અમારે નીકળવાનું છે. આપણે બે સમજી લો, એટલે હું જવા દે. હાલો રેડી કરી દો, ચાલો.
હાલો, અને આ મહારાસ છે, તમારે બધાને પણ રમવું હોય તો છૂટ, પણ પોતપોતાની જગ્યા ઉપર અને કોઈને ધક્કાધુકી ન થાય, કાયદો બરાબર કાયદાની અંદર રહી અને બધું, અને જે જે પ્રમાણે અહીંથી આયોજકો પ્રસાદ લેવાનું કે ત્યારે જાયજો. ને ત્યારે એ અમે ગાયો દોયા વિના આવ્યા, ઘેરે જાવું ગમતું નથી.
હે અમે ગાયો દોયા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી.
અમે ગાયો દોયા વિના આવ્યા કે ઘેરે જાવું ગમતું નથી.
હે અમે ગાયો દોયા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી.
પછી જોજો વાછરડાના ખેલ રે, ઘેરે જાવું ગમતું નથી.
હે પછી જો જો વાછરડાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી.
હે આવો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી.
હવે કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી.
ભજ મન શ્રી રાધે,
ભજ મન શ્રી રાધે,
ભજ મન શ્રી રાધે,
ભજ મન શ્રી રાધે,
ભજ મન શ્રી રાધે.
ભજ મન શ્રી રાધે.
જય હો.
એ અમે પાણી ભર્યા વિના આવ્યા કે ઘેર જાવ ગમતું નથી.
અરે અમે પાણી ભર્યા વિના આવ્યા, ઘેરે જાવું ગમતું નથી.
એ અમે પાણી ભર્યા વિના આવ્યા કે ઘેર જાવ ગમતું નથી.
અમે પાણી ભર્યા વિના આવ્યા, ઘેરે જાવું ગમતું નથી.
એ પછી જોજો નણંદ બાના ખેલ રે, ઘેરે જાવ ગમતું નથી.
પછી જોજો નણંદ બાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી.
ભજ મન શ્રી રાધે,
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 વજુબાપુના દીકરા રસિકભાઈ અહીં પધારેલા છે, અહીં આવે.
રાધે રાધે શ્રી રાધે,
મન શ્રી
રસિકભાઈ ઘોળકિયા
રાધે રાધે શ્રી રાધે.
રાધે રાધે શ્રી રાધે.
અને યોગેશભાઈ રમેશભાઈ ઘોળકિયા એ પણ અહીં આવે.
જય હો.
કેમેરામેન જો અહીં હોય તો તમારો આભાર, નહીં તો ફોટો લઈ લ્યો.
અમે રસોઈ કર્યા વિના આવ્યા કે ઘેરે જાવ ગમતું નથી.
અમે રસોઈ કર્યા વિના આવ્યા, ઘેરે જાવ ગમતું નથી.
એ અમે રસોઈ કર્યા વિના આવ્યા કે ઘેરે જાવ ગમતું નથી.
અમે રસોઈ કર્યા વિના આવ્યા, ઘેરે જાવ ગમતું નથી.
મુકા બાપુ, મુકા બાપુ આવશે.
હે પછી જોજો સાસુ માના ખેલ રે, ઘેરે જાવ ગમતું નથી.
પછી જોજો સાસુ માના ખેલ રે, ઘેર જાવ ગમતું નથી.
એ પછી જોજો સાસુ બાના ખેલ રે, ઘેરે જાવ ગમતું નથી.
પછી જોજો સાસુ માના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી.
ભજ મન શ્રી રાધે,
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 ભજ મન શ્રી રાધે.
એ દૂધ પીવે નંદલાલ, દૂધ પીવે નંદલાલ, યશોદાનો જાયો દૂધ પીવે નંદલાલ.
દૂધ પીવે નંદલાલ, દૂધ પીવે નંદલાલ, યશોદાનો જાયો દૂધ પીવે નંદલાલ.
દૂધ પીવે નંદલાલ, દૂધ પીવે નંદલાલ, યશોદાનો જાયો દૂધ પીવે નંદલાલ.
દૂધ પીવે નંદલાલ, દૂધ પીવે નંદલાલ, યશોદાનો જાયો દૂધ પીવે નંદલાલ.
જેના વાંકડિયા છે વાળ, જેના ગુલાબી છે ગાલ,
જેના વાકડિયા છે વાળ, જેના ગુલાબી છે ગાલ,
જેના વાંકડિયા છે વાળ, જેના ગુલાબી છે ગાલ, યશોદાનો જાયો દૂધ પીવે નંદલાલ.
દૂધ પીવે નંદલાલ, દૂધ પીવે નંદલાલ, યશોદાનો જાયો દૂધ પીવે નંદલાલ.
એ યશોદાનો જાયો દૂધ પીવે નંદલાલ. હરે રામ હરે રામ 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 હરે હરે,
હરે રામ હરે રામ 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 હરે હરે,
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે,
હરે કૃષ્ણ.